ગીની બનમાં આજ વગડી જલતો મારી વઘારની સિકોતર જલનક કોઈ જલવાનું નહીં માં. પણ ઓ દેવી દેવી ઓહુ લુખ તો મોનવી કે મારી સિકોતર લુખ નક રોય રોય બવજાહ મા કાલ વરવીતી જાહ. ઓ સિકોતર સિકોતર વખો પાળીને દુનિયા દોત કાઢશે માં. દેવી દેવી હો ભળન માતુની ઓહુ લુખ તો દુનિયા લુખવા આવશે. ઓય આવો આવો મારી ઢળકતી ઢેરીઓ વાળી, મારી મધુરી મધુરી મુરલીઓ વાળા દેરાયાઓ, મારી મખમલની ગાદીએ રમનારી સિકોતર આવો. ઓય આવજે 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 સિકોતર કુવાહીના દુનિયા મેળો મારા તંદાળો મારી સિકોતર હોમો લમણો બનલ્યા. ઓ મારી મારી સિકોતર મારી વઘારના લેબડે તે વાહો કર્યો. પણ દેવી દેવી કોઈ દુઃખનું રોવ ન, કોઈ માં સુખનું રોવ, કોઈને દેવી દુઃખનો ઓહો આયો હોય, કોઈને તારો વરતો પડ્યો હોય, કોઈને સુખનો ઓહો આયો હોય. આવો આવો મારી મારી શરાવણ ભાદરવો વહુ લુહનારી દેવી આવજે.
મારે મારે ઓ જબરી ન જોરાવર ઓ શિકોતર ઘડી બે ઘડી પવન પાવડી જોડજે માં. ઓય આવો આવો મારી પવન વેગી ઓ દેવી આવો. મોનવી બોલતો વાર લાગ મારા શિકોતર ન મારા જહુ અખત ન આવતો વાર નો લાગ. ઓ બોલ ઓ બુન શિકોતર કેસ ઘડી સોની રહી જા, હું શિકોતર જોઈ ગોમેતરો કર્યો નથી લ્યા. ઓ ભાઈ બારમણ નું બખ્તર નો હીન આજ પવન પાવડી નો વેહના લવ તો વઘારની શિકોતર નો કેવઉ લ્યા. ઓ કુવાસી મારી શિકોતર કેસ માથા દુઃખના ડુંગર તૂટ્યા છે, અર અર વખાનો વાદળ ફાટી ગયો છે. જગતે જગતે તન ઝોકારો આલ્યો છે, પણ હું વઘારની માતા કેવું છું. ઓ માનવયો દુનિયા છોડી મેલ એને મો વઘારની શિકોતર નાજલું તો જગત મો મારી માતાનો મનખો મારે. ઓ મારી શિકોતર ઘડી બે ઘડી દીકરીનો માવો લુખજે, મારી પવન વેગી મારી ઓ દેવી આવજે.
માતા
જય હો મારી.
બોલતા આવડે તો પડતા આવડે, મને કોમ કરતા આવડસ.
ખરું ખરું મારી.
એમાં વિધાતા ખોટા લેખ ના લખ.
ખમા.
એમાં કદાચ મેઘ ના મારે હું માતા એવું કહું છું, પણ મારા પાછળ બોલવું ને પડવું એ ઘણું કાઠું છે.
ખરું ખરું મારી. કાઠું મારી.
હું કલાકે કલાકે ખેલ બદલવાળી માતા ધૂણું છું.
મા મા.
મામા
આમ વેળાએ માતા છું. દુઃખનો વાદળું એ લાવું, સુખનું વાદળું એ લાવું, એમાં પાર કરવી તમારા પાણ છે.
ખરું મારી.
મુગાની માતા છું.
ખરું ખરું મારી.
બોલો બોલો, હું માતા છું.
મારી હું કુવાસી છું, હું આમ દોડો છે આઈ માં, મારું ભોણિયો જતો રહેશે, હું મને પાર કરવાનું માં. અરે માં, મારી અરજી હોભળો માં, હું તો તારી કુવાસી છું મારી.
માં, મારો ભોણિયો જતો રહ્યો, મારો આધાર નહીં માં. મારું બીજું કોઈ જોતું નહીં, પણ મને ભોણિયો આલો મારી માં. હું ફૂલ તમને માર્યો ફૂલ જેવો મને.
ઓ દેવી દેવી કુવાસી કે લોળો લૂંટાઈ ગયો હોત, મારા મિલકત લૂંટાઈ ગઈ હોત તો કાલે નવી લાવો. ઓ દેવી દેવી પણ મોથાનું સતર જતું રહ્યું, મારી વઘારની દેવી બોલો. ઓ મારી મારી શિકોતર, અરર કુવાસી કે મારો ખોળાનો ખૂંદનાર રોમે લઈ લીધો. ઓ દેવી દેવી મારી કુવાસી, અરર હાડો હોરો મેણો વાજ્યો. માં કુવાસી કે ધરતી મન માર્ગ આલ એવી નહીં, વસ્તીનો મેણો મારા કોને સંભળો એવો નહીં. ઓ દેવી દેવી મારો કુટુંબ કબીલો મારું પિયોર મારી ઓગળી ઝલ એવું નહીં માં. પણ દેવી દેવી યાદ પિયોર ગણ તો મારી વઘારની શિકોતર બનજે, મારો ભાઈ ન ભવણ ગણ તો મારી વઘારની માતા બનજે. માયર લેણું હોત તો કાલે હોજ વેણ રળીને ભરોત, મા મેણાનો માર મારી પેઢીએ ખમાયો નહીં. ઓય આવો આવો, અરર જનું કોઈ હગું ના હોય, અરર જન કોઈ મનવીયો ખોળ લેનારું ના હોય. મારી મારી વઘારની શિકોતર ઓય અરર મનવીયો ચો ગોમ ફરવા જઈ નહીં, ઓ દેવી ખમાત.
ઘણી જતું રહીને ખબર પડે મોહલ્લાની માતા
હાચું માડી,
નીતિ વિશ્વા હોય ને મારા પર અરજી કરી હોય ને અને વિશ્વાથી બોલો પતળામાંથી પેદા કરી આલો માતા વીસ.
હાચું માડી,
જે ના ડોક્ટર છૂટી પડે મોઘાની માતા છૂટી પડતી નહીં. જે ના થાય કામ કરનારી માતા ધૂણું છું. પણ નીતિ વિશ્વાન કદાચ શ્રદ્ધા રાખીને બેહું ને ઘણો મારા પણ કાઠું છે. પણ એક દાડો જાય પાંચ દાડા જાય કદાચ ભુવા બદલો માતા બદલો એ મારું વેણ નહીં. એ માતા નહીં કદાચ અરજી કરે હું અબડતી નહીં અરજી કરું કદાચ ખરાબર મિલતી નહીં.
હાચું માડી,
એ હું શીખોતર માતા ધૂણું ને જગતમાં કોઈ કહે કે હું ઘરની માતા હું કહું તો થાય તો થાય, ના તો ના જ થાય.
હાચું માડી, એટલે ભગવાન બોલ્યા મળી.
આલેલું લે ને દાડા કદાચ દુનિયાની અંદર તમારા ઘર દેવ રોટ હોય, કદાચ માણસના કર્મમાં ના હોય તો લેના આલેલું ભગવાન કદી કોઈના ઘર નેહા કોના ખાય એવું કામ કરતો નહીં.
ખરું માળી.
સાચી વાત.
ખરું ખરું
અને કરત તમારા કર્મે તમારા નસીબે કરે ને જગતમાં કોઈ માતા કોઈના ઘર ખોટું કરતી નહીં, એવું હું ગાની માતા એવું કહું છું.
ખરું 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 માળી.
એને હાલતા આવડત કદાચ પૂરું કરતા આવડે છે.
હા
જેના ઘરે અવતાર લખીને લખ્યા છે ને એને ખબર છે કેટલું દુઃખ પડે, કેટલું સુખ વેઠવાનું છે, એ
હાચું માડી.
ખરું માળી.
રીતે વિધાતાને એવી લખતી નહીં.
ખમા.
ખરું માળી.
એટલે કોમ કરવું હોય તો કાઠું મારા પાણ નહીં, પણ તમારા મનમાં ઊભું રહેવું ને કાઠું તમારા પાણ છે.
હા હા બસ.
સાચી વાત છે માળી.
નકર મારા પણ અરજી કરે કોઈ ખોળો પકડે હું માતા કોઈ વળગું એ માતાને, ઘોડા પકડે કોઈ છોડું એ માતા નહીં.
ખરું ખરું માળી.
ખરું ખરું માળી.
મને હાલતા આવડે કાલ પૂરું પાડતા આવડે છે.
સાચી વાત.
જો ખોળો નાખો એવું કદાચ ખોળા પકડનું રોમ તો જગતમાં બોલું એટલા મહિને એટલા સમય કદાચ બનાવતી જઉં છું.
ખરું માળી.
એ હું શીખોતર જવું વખત માતા છું.
માડી માડી.
ખરું
એટલે ફૂલ નાખ્યા મને બોલતા બહુ પાડશો તો કદાચ નાગજી કોઈ દાડો તમારો ખોળો ખાલી જો ને જહાની હું ગાની શિકોતર માતા એવું કહું છું.
વિશ્વા માડી. હાચું માડી.
આ મારા દેવના ભગવાન એવું કહ્યું માતા એવું બોલું છું.
ખરું ખરું માળી. બોલ માતાજીનું કેવું એવું છે કે આપણો વિશ્વાસ રાખવો પડશે, બરાબર છે?
વિશ્વાસ માં તારો રાખું છું, અમારા ઘરનો દેવોનો બધાનો રાખું છું મારે.
હા,
પણ મારું ભોણિયું આ જેવો જતો રહે મારા ઘરનો દેવો
વિશ્વાસ રાખવો પડે, તમારું કામ થઈ જાય, કામ થઈ જાય તમારું.
કોઈ કદાચ ટાઈમ આલે ના હું સમય આલે હું માતા છોકરો બોલે છોડી દેતા, છોડી બોલે છોકરો નહીં થવા દે.
ખરું માળી.
હાચું માડી.
સાચી વાત.
સાચું માળી.
વિશ્વાસ
મારો ભગવાન કરમ એવું કહેશ, મને નસીબે માતા એવું કહું છું.
ખરું ખરું માળી.
મારે એક હતો.
માડી.
એટલે માતા બોલી કે વિશ્વા વગરની માતા નહીં, માજે મળતું નહીં.
ખરું માળી. ખરું
હાચું માડી.
અટકાવ પડે તમારા ઘરનો પડે, દેવ પડે તમારા ઘરનો પડે, ખરાબ થાય તમારા ઘરનું કરો, કોઈ મારા માતા ના કરો.
સાચું માળી. ના ખરું માળી.
મળી.
માળી તમે તો
હું તો હજારો માણસ વરવાળી માતા છું, હજારો માણસમાં હલવાળી માતા છું.
હા
મારા કોઈ દાડો ખોટો મનની વાત ના હોય.
ખરું ખરું માળી.
ના હોય. ખરું
અને પસમાં તો જાહેરમાં અરજી ખોટી કરો નાખજી
માં
હાચું માડી.
તો વેળાએ કદાચ દાડો સળવા દઉં હોય ને, પણ જા કદાચ હજી કદાચ તારું કોમ કદાચ મારા દેવથી થતું હોય
ખરું માળી. સાચું
હાચું માડી.
અને આશીર્વાદ કદાચ હાલતી હોઉં
હા, માં આશીર્વાદ આલો.
હા, લ્યો, હાથમાં આવો થોડો મુકાવો મુકાવો.
તો કદાચ મારો ભગવાન હાવનો પરમ રાખતો હોય. હું માતા કોઈ જબરી નહીં.
મેલ દે.
રોવે રુદિયુન રૂવે આંખડી રે લોલ. ઓ મા, રૂવે રુદિયુન રૂવે આંખડી રે લોલ. રોવે છે મારા અંતરનો અવાજ રે, ભવના રે મેણા શિકોતર માંગજે રે લોલ. હેવો રોવે રુદિયુને રૂવે આખડી રેલો. એવો રોવે છે મારો અંતરનો અવાજ રે, એ મા ભવના મેણા સિકોતર ભાંગજો રેલો. કુવે પડું તો કુળ લાજ શેરલો. એવા લાજી મરે ખાનદાની ખમીર જો, એમાં ખોળાનો ખૂંદનાર સિકોતર યાલ ઝેરલો. એ મારા ખોળાનો ખૂંદનાર સિકોતર આલ ઝેરલો.
તે મારા વેણમાં
ખરું માળી.
હું વેણ આલ્યું હો અને મારા બોલમાં રહો તો વેળાએ બોલી બીજું બોલતી નહીં.
સમા વેણ. હા માળી.
જો મારા આશીર્વાદ કામ કરી દે એ માતા તો, પણ ઘર મન તન એક થાય તો દશાભાઈ મારાથી ભલામણ ભગવાન નથી.
હા, વાત સાચી.
ખરું માળી.
માતાજી નહીં કેવું તન મન ધન માતાજી પર.
બાપો બાપો.
ઘર તન મન એક થાય તો જગતમાં હું માતા આવ્યો તો કદાચ 12મા મહિના કદાચ 15મો મહિનો બનવા દાદા હોય હું ગાની માતા છું.
ખમા ખમા માળી, ખમા ખમા, જય હો
માડી માડી
આ તારી કાલે જો પણ મન તન ને મન એક થાય તો બને.
માળી. ખરું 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 માળી, સાચું
નક મારું બોલ્યું કદાચ બધું પડતું.
નહીં, સાચું માળી.
આ હું માતા વેળાએ કહેતી જઉં છું.
બધું માતાજી પર છોડી દો અને તમે એક જ શ્રદ્ધા માતા પર.
વિશ્વાસ રાખ.
તે દશાભાઈ કદાચ મેં વેણા એવું આલ્યું છે,
હા માળી.
એક જ ઉમેરું ને એટલે કમ્પ્લીટ મારું
પૂછી દો.
વધાવો પરફેક્ટ બની જાય.
હા, વધાવો પણ બની જાય.
પેલા ઝીરોમાંથી બહાર નીકળવાનું છે નાગજી એ માતા છું.
ખરું.
એટલે હું બોલી એવું હું બોલે પૂરું પડ્યો અને પડ્યો કદાચ પૂરું પાડતી ગયો, પણ મન તને કદાચ આશીર્વાદ એવા આલું કદાચ તમારા દુખવાળી માતાને સુખવાળી માતાને ભલામણ કરીને કામ કરવાળી તો મારા આશીર્વાદ એવા હશે તો મારા લેબડા અરજી કરીને મને કદાચ ધૂણતા કરી હોય તો એક બોલના બે બોલ કરો, ત્રીજો બોલ થવા દેતી નહીં એ માતા હશે તો કામ થઈ જાય.
હા, ખરું માળી. ખરું ખરું માળી, ખરું.
હો ભાઈ, આશીર્વાદ
એ દશાજી કયો તો વાંધો.
હો, કોમ થઈ જાય માતાજી. પણ એ તો એવી શ્રદ્ધા રાખો કે તમારું કોમ થાય, માતાજીનો બોલ પડે.
હલો. હા,
બસ બસ, એક જ દોર ઉપર રહેવાનું.
આટલા મારા આશીર્વાદ છે.
વિશ્વાસ રાખવાનો બધો.
વિશ્વાની માતા શ્રદ્ધા નીતિવાળાનું માતા જો
ભલે ભલે ભલે.
માતાજી કોઈ હાલવાનું નથી.
કોઈ આવડતું નહીં.
પેલો પેલો કે આટલું પછી મળી આ હવે બાબલા
સબે હગું થઈ જાય, હગું કરી આલો લગન સુધી કહું છું. ઘર વિરોધમાં છે, માણસ વિરોધમાં, માતા વિરોધમાં નહીં.
ખરું મળે,
નહીં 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 મારી.
તે ગમે તે કદાચ આગુ પાછું કરતો વેણ આગુ પાછું કદાચ મેલતો મુગાની શીખો એટલું કહું તારું કામ કરતી જો.
તમારું કોમ.
આ લગન કરી છોકરા લાવી દઉં ક્યારે, પણ છોકરાને છોકરાના પ્રમાણે રહેવાનું કે માનવાનું તમારું કોઈ નહીં તો મને માતા કદાચ હું તમારે થાઉં, મારા બોલમાં તમે રહેજો.
હા,
ખરું મળે.
ખરું માળી, ખરું ખરું.
કુટુંબની ગોમની મારે કોઈ જરૂર નહીં, મારે તો કદાચ વિશ્વાની જરૂર હોય છે.
આપણે માતાજી કે કરવાનું.
માતા.